ગુરુ પૂર્ણિમા છે, એવો સદગુરુનો મહિમા ભજનોની અંદર વર્ણન કર્યું હરજીવન બાપાએ, નીરજ સાહેબે, ખૂબ ખૂબ સંતોએ કર્યું. પણ આ તો આપણે જે લીધા અત્યારે કેમ બહુ જ મન મજા આવતી. ગુણ ગાવા તો ગુરુ અને ગોવિંદના, બાકી બધું કે પર હરવું. ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું બધું પર હરવું. દર્શન કરવું તો ગુરુજીનું કરવું અને ગુરુથી હવને તરવું. બધાયને તરવાનું સાધન એક સદગુરુ છે. આપણે કાલે ઓલું ભજન બોલ્યા હતા, ગુણપતિ ગાઈ લ્યો, સદા સુખ પાઈ લ્યો, સદગુરુ મળ્યા એવા બ્રહ્મ જ્ઞાની, વિઘ્ન વિધારણ કાર્ય સુધારણ, તેત્રીસ કરોડમાં એની આગેવાની. આગેવાની તેત્રીસ કરોડમાં સદગુરુની છે. પછી રામ હોય તે ભલે, કૃષ્ણ હોય તે ભલે, કંઈ પણ હોય. એમ પ્રથમ જો તરવાનું સાધન હોય તો બધાએ સહારો સદગુરુનો લીધો, એની સિવાય કોઈ ના નામ નથી એમ. એટલે નીરજ સાહેબે એની વાત કરી, ગુણ ગાવા હોય તો ગુરુ ગોવિંદના, બીજું બધુંય પર હરવું. જો દર્શન કરવું તો ગુરુજીનું કરવું અને ગુરુજીથી હવને તરવું. પછી કે ભજન કરવું તો ગુરુજીને ભજવા. ગુરુજીનો મહિમા છે મોટો. વેદ, પુરાણ, ભાગવત આ બધા એને વંદન કરે છે. વેદ, પુરાણ, ભાગવત વંદે, પણ નુગરા કહે એને ખોટો. એને ગમ નથી એટલે કે એમાં એનો કોઈ દોષ ન હોય, એમાં કઈ વાંધો નહીં. વેદ પુરાણ ભાગવત વંદે, નુગરા કહે એને ખોટો. ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું બધું પર હરવું.
પછી કે સેવા કરવી તો ગુરુજીની કરવી અને ગુરુજીની આજ્ઞા જે કોઈ માને. સેવા સદગુરુની કરવી અને એની આજ્ઞામાં રહેવું. જન્મ મરણનો પછી કે જોર નો હાલે, જો આટલું થઈ જાય ને. પણ આપણે એ તો બધી એક બાજુ રે, આજ્ઞા સેવા કારક વળી હામાં મળી જાય તો ઠીક છે. એ જે આપણે આમ વાંકા વળતા ઓલું થતું હોય, વાહડાની ઘોડે વળી ન હકતા હોય એમ, પૂરું વળાય ને આમ બંદગી કરતા હોય તો પૂરા નો આમ નમી હકીએ. હા, હું તો આમ અનુભવ કહું છું, મેં ઘણા જોયા એવા. સેવા કરવી તો ગુરુજીની કરવી, ગુરુજીની આજ્ઞા જે કોઈ માને, જન્મ મરણ નો ભય ટળી જાય જો આ થઈ જાય તો એમ. જમડાનું પછી કે જોર નહીં હાલે, મનવા સિદ્ધ ફળ મળશે. મનમાં જે સીતવે એ તરત એને પ્રાપ્ત થાય, એવું ફળ મળે એ કે. પછી કે પૂજન કરવું તો ગુરુજીનું કરવું, ગુરુની આજ્ઞા જે કોઈ માને, ગુરુથી મોટું કોઈ મળે નહીં. સમજો તમે સદગુરુની શાને, ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના. સદગુરુની શાન જો સમજાઈ જાય ને તો ખબર પડી જાય ગુરુ શું છે એમ. આ તો આપણે કરી લીધા ગુરુ એમ. જો કે અહીં બેઠા છે એની વાત હું નથી કરતો, એક સામો સામૂહિક વાત કરું છું એમ. જો શાન સમજાઈ જાય ને તો સદગુરુ સમજાઈ જાય કે સદગુરુ શું છે એમ. કારણ કે બધાનો બાપ છે, આ જગતનો બાપ છે એ. પછી શું કીધું? ગુરુથી મોટું કોઈ મળે નહીં. સમજો તમે ગુરુજીની શાને, ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું બધું પર હરવું. પછી આ તત્વ જે આ વિશ્વની માલિકો જે તત્વ છે ને એ મેં તમને કહી દીધું. હવે આથી આગળ કઈ છે નહીં કે.
આ તત્વ છે કયું? સદગુરુ. તત્વ હતું એ મેં તમને કીધું, સાંભળજો નર નારી. નિરાત નામ એ ગુરુનું લેતા અંતે ગુરુનું જો નામ લેવાઈ જાય ને, એટલે સવા બાપાએ ઓલામાં કીધું, ભટકેલા મનની બાબા તમે ભૂલ સુધારજો, અંત વેળાએ તમે આવીને ઊભા રહેજો એમ. પણ જો એ યાદ આવે તો થાય અંત વેળાએ, અને યાદ આવે એટલે આવી ગયા, પછી વાટ જોવાય નો એ જ આવી ગયા તો જ યાદ આવ્યું હોય, એને નામ જ આવ્યા એમ. તરત આખી સબી ઊભી થઈ જાય, ખાલી યાદ આવે ને. હું શું કીધું? પછી બીજા ભજનમાં કે સાસુ સગપણ સાંભળ્યાનું. હાસુ સગપણ જ સદગુરુનું છે સાંભળ્યાનું, બીજો કોઈ સાંભળ્યો નથી એમ. સાસુ સગપણ સાંભળ્યાનું, બીજું બધું પર હરવું. માન મોટપ મર્યાદા મેલી, માન મોટપ અને આ મર્યાદા આ બધું મેલવું પડે. મેલે મેલા હે ને ત્યારે હરિવરને વરા હે. માન મોટપ મર્યાદા મેલી હેતે હરિવરને વરવું. સાસુ સગપણ સાંભળ્યાનું, બીજું બધું પર હરવું. જે સુખ સપને નહીં શંભુને, શંભુને સપને ન હોય એવું સુખ દેવા વાળા સદગુરુ દાતાર છે. જે સુખ સપને નહીં શંભુને એ સુખદાયક દાતા. અને પાછું એ કે હું કહું ને એમ નહીં, આ વાત કોઈ ઘર ખૂણાની નથી, આખા જગતમાં એનો જસ વિખ્યાત પડ્યો છે, જગતમાં એનો જસ જાહેર છે, શાસ્ત્રોના સોપડે સડી ગયેલા છે એમ. આ કોઈ એમ ખૂણે બેહીને વાતો કરવા જેવી નથી એમ. શું છે? તો તરત એને દાખલો દીધો, શીલા પલટ ગઈ જુઓ ગૌતમ નારી, અધમ ઓધારણ કહાવે, અજામિલ જેવો સત નામે ઓધરિયો, સુતી સમૃદ્ધિ ગાવે. સાસુ સગપણ સાંભળ્યાનું, બીજું બધું પર હરવું. પછી કે સંબંધ કરાવે, હાસો સંબંધી એમ. ઓલો તો સંબંધ છે, આ સંબંધી.
સંબંધ કરાવે પરમાત્મા હારે, એ હાસો સંબંધી. કયો સંબંધ? જે પોતાનો કરીને થાપે, પોતાનો એમ સંબંધ કરાવે એ સંબંધી હાસો, જે પોતાનો કરી થાપે. ભણે નિરાત ભલો સો હેતુ, મનવા સિત ફળ આપે. સાસુ સગપણ સાંભળ્યાનું બીજું બધું પર હરવું. માન મોટપ મર્યાદા મેલી અને હેતે હરિવરને વરવું. જો આ થઈ જાય તો એની સ્થિતિ એવી થઈ જાય, હમ હે જોગી. ખાલી આટલું થઈ જાય ને, સદગુરુ સમજાઈ જાય ને, તો એવો બનાવી દે. હમ હે જોગી અલખ અનાદિ, હમ હે જોગી. હું એમ કે છે, હું એવો જોગી છું, અલખ છું, અનાદિનો છું. તમે જેવો જોવો છો એવો એ કે હું નથી એમ. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ થી નહીં પારા. પર બ્રહ્મ છે ને એનાથી નહીં પર છે, એને કોક જાણવા વાળું છે. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે. મારે કોઈ નામે નથી, કોઈ રૂપે નથી અને કોઈ ગુણ નથી. નામ રૂપ ગુણ નહીં હમારે, કબુ ન ધરું અવતારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. હમ સે બ્રહ્મ. બ્રહ્મ એ કે મારાથી છે, નકર બ્રહ્મ નહીં એમ. શબ્દો એવું કે છે, હમ સે બ્રહ્મ, મારાથી બ્રહ્મ. અને વાત એ હાચી ને, તું ન હોય તો બ્રહ્મ હું? હાવ શોર્ટકટ જ એમ. બીજું જ્ઞાન એક બાજુ રહ્યું, પણ આપણે જ ન હોય તો બ્રહ્મ હું? આપણે સહી એટલે બ્રહ્મ છે, નકર બ્રહ્મ એનો હું? હાવ ટૂંકું ટચ. જ્ઞાનની વાત નથી કરવી, પણ હાવ એક આમ જોઈને તો એમ હશે, તમે શું એટલે પરમાત્મા ને, તમે નથી તો કઈ છે જ નહીં. કહે કબીર સુન મેરે મુનિયા, આપ મુવા તો એ કે ડૂબ ગઈ દુનિયા.
તું છો તો તારાથી આ જગત છે, નકર જગત છે જ નહીં, ત્રણ કાળમાં નથી અને હોય ને તોય નથી. કદાચ તું છો જો એ આ સિદ્ધાંતે જો સમજાઈ જાય ને તો એ કે તો તું હોવા છતાંય જગત નથી એમ. વશિષ્ઠ મારે રામને કીધું તું, હે ત્રણ કાળમાં નથી. હમ સે બ્રહ્મ, બ્રહ્મ સે આ બધી માયા, માયા હે સકલ સંસારા. આખો આ સંસાર છે એ કે માયાનો ભરેલો છે, રચના જ માયાની છે અને એના મજા સંસાર, એ જ આ જગત છે માયાનું બનેલું. માયા હે સકલ સંસારા. પાછો ઇસ વિધ મેં હમ હે સભી મેં, એ બધાની માલિકો પાછો હું તો છું જ. ઇસ વિધ મેં હમ હે સભી મેં, બીજ વૃક્ષ વિસ્તારા, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મથી પારા. બધાયથી રહિત છું અને પાછો બધાયમાં હું છું એ કે ઇસ વિધ મેં હમ હે સભી મેં. કેવી રીતે? તો એ કે બીજ વૃક્ષ, બીજ અને વૃક્ષની જે સ્થિતિ છે એવી રીતે શું કે બીજ વૃક્ષ વિસ્તારા, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મથી પારા. પછી કે ત્રણ ગુણ છે, હમ હે ત્યાગી, ત્રણેય ગુણથી હું રહિત છું, એનાથી પર છું, એની એ કોઈ હારે મારે લેવા દેવા જ નથી એમ. એ એનું કામ કરે, એ બધા સાધનો છે, હું એ એકય નથી, હું ત્રણેયને જાણું છું કે આને રજો ગુણ કહેવાય, આને તમો ગુણ કહેવાય, આને સત્વ ગુણ કહેવાય. એ ત્રણેયને હું જાણું છું, એટલે એ હું નથી, હું હજી કંઈક જુદો છું. ત્રણ ગુણ છે, હમ હે ત્યાગી, પાપ અને પુણ્ય છે ન્યારા. પાપે નથી અને એ કે પુણ્ય નથી. એટલે આ આ તો બધી વાતો કરવી સરળ છે, પણ એ સ્થિતિ પ્રાપ્ત કરવી એ કઠણ છે. અને છે એમ તમે એમ જ છો, એમ જ છો, એમાં કોઈ બે મત નથી. પણ આપણે બાંધી લીધું છે કે હું કરું છું, આ પાપ મારાથી માની લીધું, આ બધી આ પુણ્ય મેં કર્યું, આ પાપ મેં કર્યું, જે કાંઈ હોય હું કરું છું ત્યાં સુધી રહિત થવાય એવું નથી. પણ કરે છે કોણ?
કોનાથી થઈ રહ્યું છે? જો એ જ્ઞાન થઈ જાય તો રહિત થવાય. પાપ ને પુણ્યથી બેયથી રહિત થઈ જાય. એને એકેય અડે કર્મ હોવા છતાં, કરતા હોવા છતાં, અકર્તા, એને કોઈ કર્મ લેપતું ન હોય. એ સ્થિતિ જો હોય તો થઈ જાય. અને છે એ સ્થિતિ જ, પણ આપણે બાંધી લીધું છે બધું. બંધાણા છીએ આપણે જ આપણે ઓલા વાંદરાની ઘોડે, કેમ જ ને. વાંદરું ઓલું ઘરમાં ઘરી ગયું અને બધા દોણા ફફોડતું હતું. એમાં એક દોણામાં સણ્યા ભર્યા હતા. તે માલિકોરે હાથ નાખીને અને મુઠ્ઠી ભરી સણ્યાની, અને પછી જેમ બહાર કાઢવા ગયો ને ત્યાં દોણામાં મોઢામાંથી હાથ નીકળે નહીં. અને રાડે રાડે કે મને દોણાએ પકડ્યો, મને દોણાએ પકડ્યો, મને દોણાએ પકડ્યો એમ. ત્યાં એ પછી બધી નાચ ભેગી થઈ. એ કે હું છે આ? એ કે દોણાએ મને પકડ્યો છે. જ્યાં બધાએ જોયું, એ કે આ તારી મુઠ્ઠીમાં છે? કે સણ્યા છે. એ કે મૂકી દેજે. એટલે સણ્યા મૂકી દીધા ને તરત હાથ નીકળી ગયો. એમ પકડ્યું છે પોતે, બાકી કઈ છે નહીં. એમ એમ જ ને, ભાર એમ પકડી લીધો છે, નકર પોતાની સ્થિતિ જ એવી, પોતે એમ જ છે એમ, એને એકેય વસ્તુ અડે એમ નથી એમ. પાપ અને પુણ્યથી ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા, જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે પારા. પછી તુરિયા તીતા, તુરિયા એનાથી તીત એટલે પર, પણ તુરિયા છે એ અવસ્થા છે અને એની પર આ વસ્તુ પડી છે. પોતે ન્યા છે, પણ ખોવાનું છે આ પાંચ પચીસ ના, એવું જ ને એમ ખોવાનું છે આમાં, નકર પોતે ન્યા છે અને ગોતે છે આમાં બધી. તુરિયા તીતા સબ જુગ જીત્યા. જો ન્યા તીત પૂગી જવાય, તીતા થઈ જવાય, એનાથી પર થઈ જવાય તો બધું જીતાઈ ગયું. તુરિયા તીતા સબ જુગ જીત્યા, સત મત ઈ મત, બાકી ત્યાં સત કે અસત કઈ છે? ખાલી મત છે કે આને સત કહેવાય એમ, બાકી સત નથી.
ત્યાં કાંઈ રહેતું નથી એમ. સત કઈ તો સામે કંઈક અસત હોય જ, તો સત કેવું પડે, નકર કેવું ન પડે. અન્ય છે નહીં કઈ. પછી સત ઈ મત છે, સત મત પૂર્ણ મતવાલા, નિરાત નામ અભય સત સ્વામી, એને બૂજે કોઈ બૂજન હારા. નિરાત નામ ઈ અભય સત સ્વામી છે, એને બૂજે કોઈ બૂજન હારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. પછીના ભજનમાં કીધું ઉત્પત્તિ પ્રલય એકય નહીં, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે, પણ એ જાણે કોક જોગી. જોગી એટલે આમ હા જટા દાઢીને વધારીને એ જાણતા હોય, ન જાણ એમાંય હોય, પણ એને જોગી કહેવાય એવું નથી, એમ કઈ સિક્કો નથી એમ. જોગી તો ગમે એ સ્થિતિમાં હોય, જેણે જોડી લીધી હોય, સતની જોડી, એને જોગી કહેવાય. જાણે કોઈ એક જોગી, હમ સરીખા હમકો બૂજે, બીજા સર્વે ઈ કે વિયોગી. હમ સરીખા, મારી જેવો હોય નહીં કે તો આ વાતને સમજી શકે એમ. આ શબ્દો અને છે એવા ને આ શબ્દો બધા જો એ જ્ઞાન હોય તો એ સમજાય એવું છે. એ જે અત્યારે વાત કરી રહ્યા છે એ જ્ઞાન જો હોય સામે એની જેવો તો એને સમજી શકે. હમ સરીખા હમકો બીજા બીજા સર્વે ઈ કે વિયોગી, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે. પછી જૂની રાહ છે આ જીવ સલત હે. જૂની રાહ આ દનાદેથી આ બધા રાહ માથે હાલ્યા આવે છે, ને આ જીવ ધોડે છે અને ને હાલે છે. ગમે એમ વાળો નહીં, પાછા વાળો ને તો ત્યાં જઈને ઉભો રહે.
જૂની રાહ સે આ જીવ સલત હે, હમ હે જહાં કે તાહી. આ જીવ છે ને એ આ જૂની રાહમાં હાલ્યા કરે છે, બાકી હું તો જ્યાં છું ને ત્યાં જ છું. જૂની રાહ સે જીવ સલત હે, હમ હે જહાં કે તાહી, અપરમ પાર ગયે જુગ બીતે, પંથ હમારે નાહી. મારે કોઈ પંથ નથી કે. પછી હમ અનાદિ ઔર નહીં દૂજા. પણ એ ખબર ક્યારે પડી? એ કે પાર થયો ને ત્યારે એની જાણ થઈ. પાર ભયે પહેચાના, હમ હે અનાદિ ઔર નહીં દૂજા. હું અનાદિનો છું, આજકાલનો નથી. અને આજકાલનો છે ને એનાથી હું પર થયો ત્યારે ખબર પડી. એમ એમ જ ને, શરીર છે ને એ આજકાલનું છે, એ બન્યું છે અને એક દી મટી જાય. હવે એનાથી પર જો થવાય તો આ પહેચાન થાય એવું છે. પાર ભયે પહેચાના, અલક ખલક પૂરણ પ્રકાશા, અખંડ બ્રહ્મને હમે જાના. અખંડ બ્રહ્મ છે એને કે અમે જાણ્યો. અલખ.